રાજકોટ એરપોર્ટ પર વરસાદથી પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી પડી હતી અને મોટી ઘાટ અટકી હતી. ચોમાસાની શરૂઆતમાં જ હીરાસર એરપોર્ટના નબળા બાંધકામની પોલ ખુલી છે. દિલ્હી એરપોર્ટ બાદ રાજકોટમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા એરપોર્ટ પર પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી પડી હતી. જો કે નીચે કોઈ પેસેન્જર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. રાજકોટ શહેરમાં ગઈકાલે પડેલા વરસાદી ઝાપટા બાદ આજે સવારથી જ શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે અગિયાર વાગ્યાથી અગિયાર ત્રીસ વાગ્યા સુધી વરસાદી ઝાપટું વરસ્યું હતું. વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ અને ઝાપટાને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અસહ્ય બફારા અને ગરમીના ઉકળાટ વચ્ચે મેઘરાજાનું આગમન થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા ગઈ હતી અને લોકોને ગરમીથી આંશિક રાહત પણ મળી હતી. જ્યારે ભારે પવન ફૂંકાતા રાજકોટ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દુર્ઘટના ટળી હતી અને પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી પડી હતી. જોકે સદનસીબે નીચે પેસેન્જર ન હોવાથી આ દુર્ઘટના ટળી હતી અને ચોમાસાની શરૂઆતમાં જ માત્ર પવન ફૂંકાતા એરપોર્ટના નબળા બાંધકામની પોલ ખુલી જવા પામી છે. જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.